નમસ્કાર. દિન વિશેષ વીસ ઓગસ્ટ, રાજીવ ગાંધી જન્મજયંતિ. રાજીવ ગાંધીનો જન્મ વીસ ઓગસ્ટ ઓગણીસો ચુમ્માલીસ, અવસાન એકવીસ મે ઓગણીસો એકાણું. એક ભારતીય રાજકારણી હતા, જેમણે ઓગણીસો ચોર્યાસીથી ઓગણીસો નેવ્યાસી સુધી ભારતના વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. રાજીવ ગાંધી ચાલીસ વર્ષની વયે ભારતના સૌથી યુવાન પ્રધાનમંત્રી બન્યા હતા. રાજીવ ગાંધી નહેરુ ગાંધી પરિવારનો હિસ્સો હતા, જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ સાથે સંકળાયેલા હતા. રાજીવ ગાંધીની જન્મજયંતિને સદ્ભાવના દિવસ તરીકે પણ ઉજવાય છે. રાજીવ ગાંધીનો જન્મ વીસ ઓગસ્ટ ઓગણીસો ચુમ્માલીસના રોજ મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈ ખાતે થયો હતો. તેમના પિતાનું નામ ફિરોજ ગાંધી અને માતાનું નામ ઇન્દિરા ગાંધી હતું. રાજીવ ગાંધીના મોટાભાગના બાળપણ દરમિયાન તેમના દાદા જવાહરલાલ નહેરુ વડાપ્રધાન હતા. રાજીવ ગાંધીએ યુનાઇટેડ કિંગડમમાં અભ્યાસ કર્યો હતો અને ઓગણીસો છાસઠમાં તેઓ ભારત પરત ફર્યા હતા અને ઇન્ડિયન એરલાઇન્સના વ્યવસાયિક પાયલોટ બન્યા હતા. ઓગણીસો અડસઠમાં તેમણે સોનિયા ગાંધી સાથે લગ્ન કર્યા. દંપતી દિલ્હીમાં પોતાના બાળકો રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી સાથે સ્થાયી થયા હતા. ઓગણીસો સિત્તેરના દાયકામાં તેમના માતા ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા અને તેમના ભાઈ સંજય ગાંધી સંસદ સભ્ય હતા. તેમ છતાં રાજીવ ગાંધી રાજકારણથી દૂર રહ્યા હતા. ઓગણીસો એંશીના દાયકામાં વિમાન દુર્ઘટનામાં સંજય ગાંધીના અવસાન પછી રાજીવ ગાંધીએ ઇન્દિરા ગાંધીના આદેશથી રાજકારણમાં પ્રવેશ કર્યો. તે પછીના વર્ષે તેમણે તેમના ભાઈની સંસદીય બેઠક અમેઠી જીતી હતી અને લોકસભાના સભ્ય બન્યા હતા. રાજીવ ગાંધીને કોંગ્રેસ પક્ષના જનરલ સેક્રેટરી બનાવવામાં આવ્યા હતા અને ઓગણીસો બ્યાસી એશિયાઈ રમતોત્સવના આયોજનમાં નોંધપાત્ર જવાબદારી આપવામાં આવી હતી. એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસીની સવારે રાજીવ ગાંધીની માતા ઇન્દિરા ગાંધીના બે અંગરક્ષકોએ ઇન્દિરા ગાંધીની હત્યા કરી હતી. ત્યારબાદ રાજીવ ગાંધીને વડાપ્રધાન નિયુક્ત કરવામાં આવ્યા હતા. ડિસેમ્બર ઓગણીસો ચોર્યાસીમાં લોકસભાની સામાન્ય ચૂંટણીઓ યોજવામાં આવી. રાજીવ ગાંધી ફરી અમેઠીમાંથી ચૂંટણી જીત્યા અને ચૂંટણીમાં કોંગ્રેસ લોકસભાની અગાઉની ચૂંટણીઓ કરતાં સૌથી વધુ બેઠકો મળી મેળવી હતી.
વડાપ્રધાન બન્યા બાદ રાજીવ ગાંધીએ દેશમાં શિક્ષણ ક્ષેત્રે નવી શિક્ષણ નીતિ ઓગણીસો છ્યાસી રજૂ કરી. ભારતમાં કમ્પ્યુટર યુગની શરૂઆત એ રાજીવ ગાંધીની નીતિઓનું એક મહત્ત્વનું પ્રદાન છે. સાતમી પંચવર્ષીય યોજનામાં વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રમાં કમ્પ્યુટર ટેકનોલોજીને સવિશેષ અગત્ય આપવામાં આવી. ભારતમાં ટેલિકોમ ક્રાંતિ લાવનાર રાજીવ ગાંધી જ હતા. ઓગણીસો છ્યાસીમાં રાજીવ ગાંધીની પહેલથી એમટીએનએલની સ્થાપના થઈ, જેના કારણે ટેલિકોમ સેક્ટરમાં વધુ પ્રગતિ પ્રગતિ થઈ હતી. એકવીસમી મે ઓગણીસો એકાણુંના દિવસે રાજીવ ગાંધી ચૂંટણી પ્રચાર અર્થે તમિલનાડુના શ્રી પેરામ્બુદુર ખાતે ગયા હતા, ત્યારે એલટીટીઈના આત્મઘાતી હુમલામાં તેમનું અવસાન થયું હતું. દિલ્હીમાં આવેલું રાજીવ ગાંધીનું સમાધિ સ્થળ વીરભૂમિ તરીકે ઓળખાય છે. ઓગણીસો એકાણુંમાં ભારત સરકારે રાજીવ ગાંધીને મરણોત્તર ભારત રત્ન, દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર એનાયત કર્યો હતો. જય હિન્દ.